આગામી પહેલી જાન્યુઆરીથી ભુજના બસપોર્ટ પરથી બસોની અવરજવર શરૂ થવા જઈ રહી છે, ત્યારે તે પૂર્વે આજે ભુજ નગરપાલિકા, શેરી ફેરિયા સંગઠન, પોલીસ તંત્રની ઉપસ્થિતિમાં મોક ડ્રીલ યોજાઈ હતી. તેમાં ખાસ કરીને રસ્તા પર ટ્રાફિકને અડચણરૂપ લારી ધારકોને હટાવવામાં આવશે, તેમજ લાયસન્સ વગરના લારી ધારકોને હટાવવામાં આવશે. આ ઉપરાંત જે લોકો રજિસ્ટર્ડ છે તેમને યોગ્ય સ્થળે વિસ્થાપિત કરવામાં આવશે. આજે શેરી ફેરિયા સંગઠનના પદાધિકારીઓને સાથે રાખીને આ અંગે નિર્ણય લેવામાં આવ્યા હતા અને શુક્રવારથી સઘન ઝુંબેશ હાથ ધરીને રસ્તામાં નડતરરૂપ લારી ધારકોને તેમજ ફેરિયાઓને હટાવવામાં આવશે તેમ ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગરભાઈ પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમ પછી ટ્રાફિકની સમસ્યા ત્યાં બસ સ્ટેન્ડવાળા રસ્તા ઉપર ના રહે તે માટે આજરોજ ટ્રાફિક પોલીસને સાથે રાખી અને એસટી સ્ટેન્ડ રોડની મુલાકાત લેવામાં આવી હતી. ત્યાં ફેરિયા સંગઠનના પણ પ્રતિનિધિઓ હાજર રહેલા હતા અને આગળની સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવી કે જે લારી ગલ્લાવાળા જે રોજ સવારે આવી જાય છે તે લોકોને કઈ રીતે વિસ્થાપિત કરવા અને ટ્રાફિકને નડતરરૂપ ના નડતરરૂપ ના રહે એ માટેનું આયોજન કરવામાં આવેલું. બસોની અવર જવર યોગ્ય રીતે રહી શકે અને ટ્રાફિકની સમસ્યા ના થાય તે માટે જ આજરોજ મુલાકાત કરવામાં આવેલી હતી અને ટ્રાફિક ને નડતરરૂપ જે જે લારી ગલ્લા કે જે રસ્તામાં પાથરણા રહે છે તે લોકો ત્યાં ના બેસે તે માટેનું જરૂરી આયોજન કરવામાં આવેલું છે. જે સર્ટિફાઈડ લારીઓ છે તે લોકોને ત્યાં શાક માર્કેટમાં ખસી જવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે અને આવતીકાલથી પોલીસને સાથે રાખી અને સતત એક ઝુંબેશ ચલાવવામાં આવશે. જે નડતરરૂપ જે વેન્ડર્સ હશે તે લોકોનો માલ જપ્ત કરવામાં આવશે. એ લોકોને જરૂરી એ લોકોનો ધંધો પણ ચાલી રહે ને ટ્રાફિક નડતરરૂપ ના થાય તે માટે જરૂરી આયોજન કરવામાં આવેલું છે. કઈ જગ્યાએ ધંધો કરવો તે માટેનું પણ તે લોકોને જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવેલી છે. તેમ છતાં પણ જો આ રીતે ટ્રાફિકને નડતરરૂપ કોઈ બેસશે તો નગરપાલિકા તેનો સામાન જપ્ત કરશે.
દરમિયાન શેરી ફેરિયા સંગઠનના પ્રમુખ મોહમ્મદ લાખાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે નગરપાલિકાના સહયોગથી લારી ધારકો માટે વ્યવસ્થા ગોઠવાઈ રહી છે અને ટ્રાફિકને નડતરરૂપ ન થાય તે વ્યવસ્થા ગોઠવવામાં સહયોગ મળી રહ્યો છે.
આજરોજ ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રી જીગરભાઈ પટેલ સાહેબ અને નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી સોલંકીબેન, અમે લોકો અને ફેરિયા સંગઠનના તમામ મારા સાથીઓ સાથે આજરોજ એસટી બસ પોર્ટ વિસ્તારમાં ફેરિયાઓના સેટલમેન્ટ બાબતે કે જે આડાઅવળા જેમ તેમ બેસે છે અને જે લોકો રજિસ્ટર્ડ છે અને જે લોકો રજિસ્ટર્ડ નથી એવા ફેરિયાઓના સેટલમેન્ટ બાબતે આજરોજ મુખ્ય અધિકારી શ્રી અને ટ્રાફિક પોલીસ સાથે રહી અને એક મોક ડ્રીલ જેવું કર્યું હતું અને જેની અંદર લગભગ કઈ રીતે એમને ગોઠવવા અને આવતીકાલે જ્યારે બસ ચાલુ થાય ત્યારે કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી ન થાય એના માટેના એક હકારાત્મક પ્રયાસો કરવામાં આવ્યા છે અને જેની અંદર લગભગ એંસી ટકા જેટલું નગરપાલિકાનો અમને સાથ સહયોગ મળ્યો છે અને એ બાબતે આજે અમે મોકડ્રીલ જેવું કર્યું હતું.